જય માતાજી, બધાએ કેમ છો? મજામાં ને? બધા મજામાં થઈ ગયો. પણ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે તો આપણે છે ને ભાવનગર જવાનું છે. ભાઈ ગાડી ટ્રાન્સફરમાં નાખવાની છે. આજે એનો ફોન આવ્યો હતો કે લેતી જવાનું. ભાઈ વાંધો નહીં, નાખી દેવું. આજ તો આપણે ભાવનગરનો સફર કરીશું. બને રહીજો અમારા બ્લોગમાં કન્ટિન્યુ. જય માતાજી. ચાલો આપણે પેલા અહીંથી પાણી તળા જવાનું છે ને, નાખી પછી ગાડી લઈને પછી નાથી આગળ જવાનું છે. બોલો કૌશિકભાઈ, શું આવ્યા છે મારે અહીંયા?
તમે પૂછવા આવ્યા.
છે.
નાની વાળમાં ટાવર નખાઈ ગયો છે આપણે.
હા, નાની ટાવર નખાઈ ગયો છે ભાઈ એરટેલમાં. અમારે કૌશિકભાઈ એરટેલમાં વહી ગયા છે વજન. તો અમે જવા દેવી છે પાણી તાળા.
એ એરટેલમાં જાય.
નથી ગયો એરટેલમાં ભાઈ?
ફ્રીમાં આપતા નથી ગયા જો ને.
5G નથી આપતા ને એટલે.
5G ને આવતું એમાં બંધ કરી દીધું.
5G આવે એટલે એરટેલમાં જ વહી જવાનું છે. જીઓનું કાર્ડ બંધ.
થઈ જવાના છે પહેલી તારીખ.
પેલી નહીં, 3 તારીખથી 300 રૂપિયા થઈ જાય.
3 તારીખ થી જો.
વિદિતાની દુકાને હવા પુરાવાની.
ફોન.
અંદર વીડિયો જોઈ નાખજે.
પેલો મોટો કરી દે ને પણ. આપણે ભાઈ આવી ગયા છે જો. તો ગાડી લઈને જવાનું છે ભાવનગર. ગાડી ટ્રાન્સફરમાં નાખવાની છે. ગાડી પણ આવી ગઈ છે. ગાડી સામે છે. બે ગાડીઓ લઈને જવું ને પેલું ભાઈ,
હા, બે લઈને જઈએ ને હવે.
બે ગાડીઓ લઈને જવી છે. ચાલો અમારે વિશાલભાઈ હમણાં ગલચ્ચું ખાઈ છે, હમણાં ગલચ્ચું ખાઈ છે તમારે વિશાલભાઈ. સારું, જય માતાજી. એટલે તમારી ગાડીની સાવી ભાઈ ઉપાડો. હા, લઈ લો ને. હા, આમ જો ગાડીઓ તો અહીંયા જ છે અમારે કેસરીમાં છે ને, જોઈતી હોય લઈ જઈએ આવી. અમારે પેલું ભાઈ જો પેટ્રોલ પુરાવા ગયા હતા, પેટ્રોલ પુરાવીને એ છે. આપણે ચડી ગયા ભાવનગર રોડ ઉપર. જો હાંડો પેલું ભાઈ આકો, હાંડો હાંડો હાંડો, બ્રેક બહુ ન મારતો. આપણે મેલડીમાનું મંદિર આવે છે. આપણે ભાવનગર હાઈવે ઉપર ચડી ગયા. અમારે પેલા ભાઈ જો આગળ જાય છે. આ મેલડીમાનું મંદિર છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, ટીપા ટીપા વરસાદ આવવા માંડ્યો છે. હા, વાંધો તો નહીં, પરંતુ આપણે ઘણી લાગે એકાદ બે હાથ થોડો માલ છે.
નજારો જોવો અત્યારમાં તમે, નજારો ભાવનગર રોડ નો. કેમ નજારો છે તો ભાવનગર રોડ આમ મસ્તીનું ખુલ્લું ખુલ્લું ને આમ વાતાવરણ તમારે અત્યારે એક નંબર છે. બિચારો સ્ટુડિયો ગાડી હેઠળ આવી ગયો છે. ઓલી આપણે કાઢી નાખ્યો છે ગાડી હેઠેથી. જો ગાડી નીચે આવી ગયો તો કાઢી નાખ્યો છે. હેંડો પેલું ભાઈ, હવે આપણે ભાવનગર જવા દઈએ ને કે આપણે મોડું થાય. એ જોઈએ, નકર તને વીણવો જોઈએ મારે. સારુંથી પલંગમાં બના લેજો. આપણે ભાવનગર જઈને મુલાકાત થાય. રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. ગાડી હવે જમા કરાવવાની છે. આ ગાડી એક જમા કરાવવાની છે, અમે લઈને જવી છે.
જો તો એકવાર.
હે રાઈસ તો જો જો ભાવનગરનું રેલવે સ્ટેશન. હું પાણી પીવા આવ્યા છીએ અહીંયા અમારે પીલાભાઈની. ભાવનગરનું રેલવે સ્ટેશન પણ એક નંબર છે. ભાવનગરનું સ્ટેશન પણ કેમ મોટું છે. ગાડી ટ્રાન્સફરમાં નાખવા આવ્યા છે. ગાડી તો અમારી ટ્રાન્સફરમાં હરિયાણા મોકલવાની છે. હમણાં વહી જા. પેલા જો આપણે ગાડી નાખવા આવી ને એટલે પેટ્રોલ તો કાઢી જ નાખવાનું. કાઢી નાખવી પછી જ આપણી ગાડી જાય. પેલા જો પેટ્રોલ કાઢી નાખવી, અમારી ગાડી નાખવાનું છે, એ ગાડી લેવા જાવી છે. અમારે પેલું ભાઈ હમણાં લઈ લે આ ગાડી.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જો આ રેલવે સ્ટેશન છે આખું. અહીંયા આપણી ગાડી પાર્કિંગમાં પડી છે. હલો થી કન્ટિન્યુ બિના રહી ગયો. અત્યારે ભાવનગરમાં તો પહોંચી ગયા છીએ અમે. ફોટા પાડવા મળ્યા છે, એટલે ફોટા હું પેટ્રોલ કાઢવા મળ્યા છે. શું આપણે ગાડીમાંથી, કેમ કે રેલવે સ્ટેશન વાળાએ કીધું છે પેટ્રોલ બધું કાઢી નાખો પછી ગાડી લાવો, પછી ના ચાલુ મૂકવાની. જ્યાં સુધી બંધ ન પડી જાય ત્યાં સુધી આપણી ગાડી કઈ લે નહીં, ક્યાં સુધી કઈ લખે નહીં. પીરજય બાટલો હમણાં ભરાઈ જાય. કેમ લાગે આ?
આપણી ગાડીમાં નાખી જો હવે.
એમાં નાખી જ દેવાનું હોય ને. આમ જો ઓલા આપણને નાખવાની ટ્રાન્સફરમાં ગાડી જોઈ લેજો તમે, કોઈક આવો એટલે અટવાવ નહીં.
આમાંથી લઈને આમાં નાખો.
ઓલા ટ્રાન્સફરમાં ગાડી નાખવાની, સીધું ના આવી જવાનું.
કરી દે Sagar, બંધ કરી દે હવે. નાખો આમ પછી કેવડાવશું.
ટ્રાન્સપોર્ટમાં બધા વજન જોખે છે. ટ્રાન્સફર માં ગાડીઓ અહીંથી જાય. બધા મિત્રોને કાંટા ઉપર ઊભા રહી ગયા છે. મારે પેલા ભાઈ કાકડિયા લઈને ઊભા છે. આપણે બેઠા છે. ઓકે, થઈ ગયું ભાઈ કાંટાનું વજન. આપણે રેલવે સ્ટેશન છે આમ. કેટલો છે? 51.9. એમ પાછા ફેર પડે કાંઈ? ટ્રેન આવી ગઈ છે બાંદ્રાની. આપણે બેઠા છીએ નિરાંતે. એ અહીંયા ગાડી લાવવાની, ચાલુ કરવાની, એ કેટલું ઓલું આવે, આમ ત્યાં આમ, આમ ત્યાં આમ. થઈ ગયો વજન ચોખાઈ ગયો. બે જતા આ કાગળિયા છે ને ઝેરોક્ષ શું લાવવાની? ચકુભાઈની ઝેરોક્ષ છે.
હું પહોંચેલો.
થાકી ગયો ને પેલા મોકલ્યું એટલે જો આવી રીતના ફોર્મ ભરવાનું, મોકલવા વાળાનું નામ, લેવા કોણ આવશે એ બધું લખવાનું ફોર્મ છે. એમાં પેલું ભાઈ ફોર્મ ભરવા માંડ્યા છે. આ ગાડી આપણે મોકલવાની, ફોર્મ ભરે જાય એટલે આપણું કન્ફર્મ થઈ જાય. ટ્રેન બહુ આવે છે અહીંયા પણ. સૌથી પહેલાંનું એન્જિન, ટ્રેન શરૂ થઈ પહેલાંનું જૂનામાં જૂનું એન્જિન છે ટ્રેનનું. નહીં પિયુષભાઈ?
હા ભાઈ.
જૂનામાં જૂનું એન્જિન છે કે નહીં? આવી ગયા?
આવે.
આવે છે. ડ્રાઈવર પણ આવી છે.
ઓલા પર જોવું.
હા.
પૈસા જ નથી.
ચશ્મા લેવા આવ્યા હતા, લઈ લીધા. કેવાક છે? સારા છે ને પીલા? તો વાંધો નહીં. હા, કાચ. રેડી જ છે. હાંડો, આવી ગયા છે, લઈ લીધા. હાંડો.
શું કાંઈ હવે?
ના ના, બીજું કાંઈ નથી લેવું. હાંડો. મારે પિયુષભાઈને ભૂખ લાગી હતી તો એ એવા ખાવા ખાઈ લેવી તો ભૂખ બહુ લાગી છે. ફોન કરી હું ખાઈ લે, ખાઈ લે, ખાવામાં ધ્યાન રાખવું.
ચલો શરૂ હાલો.
ચાલો જમી લઈ, બપોરા કર્યા નથી કાંઈ. અહીંયા ખાવાનું છે એટલે ખાઈ લઈએ. ભાવનગર તળાવમાં સીવી અત્યારે આવી. શીખલન નથી ને એલા પેલું જોજો. હા, નીકળી છે હો ભાવનગર થી હવે બારા. ભાવનગર સિટી બગીચો છે અહીંયા. બધા લોકો આવે રખડવા.
જવું છે ભાઈ આગળ?
કહી દો ને, મારો માણસ.
હે?
મારો માણસ એને.
ભાઈ બંને આગળ લઈ જાય છે. રાત આવી શું થયું?
હોય છે.
લ્યા.
એ જાય છે. કોલમાં જાય કોલમાં જાય.
ક્યાં ગયા છે? સારું, તો હેંડો આપણે જવા જોઈએ. શું છે કે બે હું ન પડે પછી.
ગાડી એને આપી ઓલાને
ભાવનગરથી નીકળ્યા તો વર્ષો વરસાદ બબાટો બોલે છે. આ શું ગામ આવ્યું?
નવા ગામ.
હે, નવા ગામ.
નવા ગામ.
નવા ગામ જઈએ પેલો નવા ગામ ઊભા રહી ગયા પછી. રામ ભગવાન.
જય શ્રી રામ.
શું છે?
કોણ લારીઓ બનાવી?
વરસાદ કેવો હજી ચાલુ છે ભાવનગર, તો અમે તો નીકળી ગયા પછી.
મોજ મોજ.
હે, અખંડમાં જો બહુ વરસાદ ચાલુ છે હો, ગજબ. તોય નીકળી ગયા છે હવે, જોયું જાય હવે. હા પેલા રાજપરા જવા દેવી. ચલો બાય બાય, ગુડ બાય. ચાલો રાજપરા જઈને મળ્યા. રાજપરા દર્શન કરવા આવ્યા છે, ભાવનગરથી આવતા હતા. હાલો દર્શન કરતા જઈએ. રાજપરાની અંદર પહોંચી ગયા છે.
ચલો જય ખોડિયાર.
જય ખોડિયારમાં, ખોડિયારમાં ની જય. અંદર તો કઈ પેલા વીડિયો નહીં ઉતારવા તો.
વિક્રમભાઈ અહીંયા હાલ્યા જાય છે.
હમ હા, તો વિક્રમભાઈ ની આવ્યો. વિક્રમભાઈ નું ઓલું નામ વિક્રમભાઈ હતું હે. ઓ પણ મેં પહોંચ્યા છે, દર્શન બર્શન કરીને પછી પાછા નીકળી જઈએ. જય માતાજી, જય ખોડિયારમાં. માતા આવ્યું છે ખોડિયારમાં દર્શન કરવા. થઈ ગયો પીલો. શું છે? હા પીલા, ખાન ખજૂરો છે.
એવું હે.
હા, ખાન ખજૂરો નીકળ્યો છે.
બહુ મોટો છે.
બહુ મોટો છે. ખોડિયાર મંદિર રાજપરા. આ માથેનું મંદિર છે. અમારે પિયુષભાઈ હું સૌ દર્શન કરવા આવ્યા હતા માતાજીના. ઘડીક દર્શન થઈ ગયા છે. હવે જઈ છીએ પાછા નીચે. વરસાદ તો સારું ચાલુ છે, બંધ થતો નથી કાંઈ. હા પિયુષ, અમારે નાઈ નાખ્યા જો કેવો થઈ ગયો, કર્મ આવી ગયો માણસ. હવે હેઠા ઉતરી ગયા છે. આપણે અહીંયા ખોડિયારમાંનું તળધરો કહેવાય.
કાચબા છે, કાચબા.
આમાં મગર છે કે નથી તો આપણને બહુ નથી ખબર છે.
છે છે લગભગ તો છે.
હવે મગર નહીં હોય મારા અંદાજે, હવે ન હોય પેલું ભાઈ,
અરે ઘણાય જોયેલી છે.
ન હોય મારો ભાઈ.
ઓલો ભાઈ બને પૂછ.
ભાઈ છે મગર ન હોય પેલું ભાઈ હેડો.
હાલો હાલો.
અમારે પેલું ભાઈ.
દૂધના
હા, જો બે ગયા છે વરસાદના ઊન પીલો બે ખોડિયાર માના મંદિરે કલાક બેઠા છે, તો વરસાદ કઈ રહેવાનું નામ લેતો નથી.
બોલો.
મને ભાઈ ફોન ઘુમાડે આમ થઈ ગઈ.
કરું યાર ગાઈસ, गाइस तुम समझ सकते हो गाइस, हम क्या करें।
હા, બે આવવાનું એમ છે આમ બધી ઠેઠ સુધી.
ગાઈસ, ખોડિયાર માનો આશીર્વાદ છે.
ખોડિયારમાં બે આવવાની મજા આવી ગઈ. બેઠા રહ્યા આપણે. મેં કીધું ખોડિયારમાં ધામમાં તો મજા જ આવે, બે આવવાની મજા આવી. તો એને તો આનંદથી બેઠા છે. વરસાદ રહ્યા પછી ઘરે જવાનું છે. ત્યાં સુધી અમારા બ્લોગમાં કન્ટિન્યુ બની રહીજો. બધાને જય માતાજી, જય ખોડિયારમાં, બાય બાય. ખોડિયારમાંથી નીકળી ગયા છીએ અમે, નીકળવી છીએ. મારા ભાઈ ગાડી આટા છે ધરુસતા ધરુસતા જો કેવો થઈ ગયો, ચીણવાઈ ગયો હાવ.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં, જય માતા. ડીઆઈવી રેલ ગાડી આવી.
આટલી રેસ લાઈટમાં હાલે જો.
ઇલેક્ટ્રિક છે, બહુ લાંબી લાગે. ઓહો ઓહો, બાંદ્રા વાળી લાગે. અત્યારે પહોંચી ગયા છીએ. વરસાદ ચાલુ ચાલુ હતો, બહુ મોડું થઈ ગયું. અત્યારે 10 વાગવા આવી ગયા છે, કેમ કે ઠેઠથી વરસાદ ચાલુ ચાલુ. આવીને કપડાં બદલાવ્યા. ચાલો આપણે બધા મિત્રોને બધાને મળી લઈએ, પછી ખાવી પીવી આવું છે નહીં. તમને ખબર જ હશે, આજ તો આપણે વાસણાને ફોર વ્હીલ હેઠેથી કાઢ્યો. પોલીસવાળા પણ હતા, બિચારા એને પણ થોડીક મદદ કરાવી. બધાએ ફોર વ્હીલને બોલથી ઊંચી કરીને હેઠે આવો ગયો ગયો તો બિચારાને કાઢી નાખ્યો, બહાર કાઢ્યો. પરાણે પાંચ કેટલા જણા, 5-6 જણા તેની ફોર વ્હીલ ઊંચી કરી, એ નીકળ્યો મારે. પણ આમાં છે જ છે, કોમેન્ટ કરજો, લાઈક કરજો. આપણે આ.